તો વાત કરીએ સુરતની, જેમાં શહેરમાંથી અવારનવાર બ્રાન્ડેડ કંપનીની નકલી ચીજ વસ્તુઓના વેચાણ થવાના કિસ્સા સામે આવે છે. ત્યારે વધુ એક વખત બ્રાન્ડેડ કંપનીના નામે નકલી શેમ્પૂનું વેચાણ થતું હોવાનો પર્દાફાશ પોલીસે કર્યો છે. પોલીસે અમરોલી છાપરા ભાઠા રોડ પર હિલ્ટન બિઝનેસ હબના બીજા માળે ઓફિસ ક્રમ ગોડાઉનમાં રેડ પડી હતી, જેમાં બ્રાન્ડેડ કંપનીના નકલી શેમ્પૂની એક લીટરની ચૌદસો નંગ બોટલો મળી આવી, જે એક નંગની કિંમત અગિયારસો રૂપિયા હોય છે. ત્યારે માહિતી મુજબ સુરતમાંથી જાણીતા આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ હેડ એન્ડ શોલ્ડર્સનો સોળ લાખથી વધુનો નકલી જથ્થો ઝડપી પાડ્યો છે. અમરોલી પોલીસે સોળ પોઈન્ટ છત્રીસ લાખના મુદ્દામાલ સાથે ક્લાર્કને ઝડપી પાડ્યો છે. પોલીસે કંપનીના કર્મચારીની ફરિયાદ લઈ ત્રણ સામે ગુનો દાખલ કર્યો છે, જેમાં ઓફિસમાં કામ કરતા હિતેશ ધીરુ શેઠની ધરપકડ થઈ છે, જેમાં બાર હજારનો આ હિતેશ કર્મચારી છે, જ્યારે ઓફિસના ડેનિશ વિરામી અને જૈમિલ ગાભાણી જે બંને હાલ પોલીસ પકડથી ફરાર છે. બંને આરોપીને ઝડપવા કવાયત હાથ ધરવામાં આવી છે.